આજે હું મીડિયાના માધ્યમથી શ્રી દમણ દીવના સાંસદ ઉમેશભાઈ પટેલના કાલા કરતૂતો, કાલા ચિઠ્ઠાઓ, ચોરીઓ અને લબાડોનો પર્દાફાશ કરવા માંગુ છું. આજે હું મીડિયાના માધ્યમથી ઉમેશ પટેલને કહેવા માંગુ અને દમણ દીવની ભોલી જનતાને જણાવવા માંગુ છું કે ઉમેશ પટેલ કેટલો મોટો ચોર, કેટલો મોટો લબાડ અને કેટલો મોટો જૂઠ્ઠો છે. આજે ઉમેશ પટેલ, મારે તને એક સવાલ પૂછવું છે કે તુએ જે વાપી કેમિકલનું સેમ્પલ લઈ ગયેલો તેનું શું થયું? તેનું તેનું સેમ્પલનું શું થયું? હું કેટલામાં સેટિંગ કર્યું તુએ? મારે તેનો જવાબ જોઈએ. દમણ દીવની દમણની જનતાને તેનો જવાબ જોઈએ. અને તું જે દારૂવાળા પાસે જે હપ્તો લઈને તેનું શું થયું? કેટલો હપ્તો આવે તારી પાસે? અને તું ફાર્મા કંપની પાસે કેટલો હપ્તો લે તે અમને બધી ખબર છે દમણની જનતાને. આજે હું દમણની જનતાને જણાવવા માંગુ કે આ ઉમેશ પટેલ એટલો મોટો લુચ્ચો અને લબાડ છે ને કે ઉમેશ પટેલ, આજે તારી પાસે એમપી બનતાની સાથમાં બે બે ગાડી ક્યાંથી આવી? કોણે આપી તને ગાડી? તારી પાસે કોઈ ધંધો નથી, કોઈ આવક નથી, તો તારી પાસે આ બે મોંઘી ગાડી આવી ક્યાંથી? તું અમને ગાંડા સમજે? દમણ દીવની ભોલી જનતાને ગાંડા સમજે તું? તું ને તને એમપી બનવાના પાંચ દિવસ સુધી તો તને લોકોની ગાડી મૂકવા જતી હતી ને કોણ મૂકવા જતું અમને બધી ખબર છે ને, મને ખબર છે. એનો બી મેં તમને આ જનતાની સામે પર્દાફાશ કરીશ. ઉમેશ પટેલ, તું એ દમણવાળા પંચાયતમાંથી જે બિનહરીફ કરવાના જે પૈસા લીધેલા સિત્તેર લાખ રૂપિયા, તેનું કેટલામાં સેટિંગ કર્યું, કોની પાસે લીધેલા, એ બધું અમને ખબર છે. ઉમેશ પટેલ, તું આ સૂર્યાને કમજોર ન સમજતો, તું એ ગલત વ્યક્તિ હાથે પંગો લીધેલો છે. આ મેં ખુલ્લો સાંડ છે, અગર મારે પાલે પડ્યો ને તો તારી ખેર નહીં. ખાલી મને પાંચ તારીખ સુધી, પાંચ તારીખ પછી જો અગર મેં વિજય થઈ ગયો ને તો તારો જો જુલુસ કાઢીશ તો મારી વિજય યાત્રા પછી કાઢીશ, પણ પહેલા છે ને તારું તારી જુલુસ કાઢીશ, તારે ગધેડા પર બેસાડીને તારું પૂતળું બનાવીને કાળું મોડું કરીને ચપ્પલ હાર પહેરાવીને તારું જુલુસ કાઢીશ, પછી મારી સરપંચની વિજય યાત્રા કરા. હવે પછી તારો મારો મારી સાથે ગલત પંગો પડેલો છે. તું હું ઓફિસરોને કહે કે તો ભ્રષ્ટાચારી છે, મોટામાં મોટો ભ્રષ્ટાચારી તો તું છે. તારા પર કઈ કેટલા ભ્રષ્ટાચારીના કેસો લાગેલા છે અને તું ગલત વ્યક્તિ હાથે પંગો લીધેલો છે ઉમેશ પટેલ. બસ મારી દમણની ભોલી જનતાને એટલું જ કહેવાનું કે આ ઢોંગી બાબાને, એને ઢોંગી બાબાને એનો કાળો કરતૂત મેં જનતાની સામે લાવીશ. તારી સામે બાર ટીચરોના પૈસા લેવાના આરોપ છે અને હરેક વ્યક્તિ પાસે, હરેક ટીચર પાસે મેં તારા પાસે કેસ કરાવીશ. તું એ ટીચરને બાર ટીચરને તું એ કીધેલું કે હું તને ટીચરમાં લગાડીશ અને કેટલા કેટલા પૈસા લીધેલા એ મને ખબર છે. અને હરેક વ્યક્તિ તારા પર કેસ કરશે. તારા કાલા કરતૂત હવે હું જનતાની સામે લાવીશ.
ખાનગી બસ ચાલકો બેફામ બન્યા, જેસલમેર દુર્ઘટના બાદ પણ આંખ આડા કાન કરી રહ્યા છે. વલસાડના national highway number forty eight પર બસની અંદર ઘેટા બકરાની જેમ મુસાફરો ભર્યા હતા, તેમ છતાં બસના ઉપર પણ વીસથી વધુ મુસાફરો બેસીને જોખમી મુસાફરી કરતાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. રાજસ્થાનના જેસલમેર ખાતે બસ દુર્ઘટનામાં વીસ લોકોના મોત થયા હોવા છતાં ખાનગી બસના ચાલકોને જાણે કોઈ ડર ન હોય તેમ જોખમી મુસાફરી કરાવવાનું ચાલુ રાખ્યું છે. વલસાડના national highway number forty eight પર ખાનગી બસમાં વીસથી વધુ લોકોને બસની છત ઉપર જોખમી મુસાફરી કરતાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પ્રાપ્ત માહિતી મુજબ વલસાડના સરોણ ગામના national highway number forty eight પરથી દમણથી દાહોદ તરફ જતી ખાનગી બસમાં મોટી સંખ્યામાં મુસાફરોને ઘેટા બકરાની જેમ બસની અંદર અને બહાર જોખમી રીતે બેસાડવામાં આવ્યા હતા. વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે વીસથી વધુ લોકો બસની છત ઉપર બેસીને પોતાનો જીવ જોખમમાં મૂકીને મુસાફરી કરી રહ્યા છે. ચોંકાવનારી વાત તો એ છે કે મોટી સંખ્યામાં મુસાફરોથી ખીચોખીચ ભરેલી આ બસ વલસાડના ધમડાચી હાઈવે પર અન્ય એક બસ સાથે અથડાયા બાદ પણ બેફામ બસ ચાલકે બસને national highway number forty eight પર કોઈપણ પ્રકારની રોકટોક વિના હંકારી મૂકી હતી. જેસલમેરની મોટી દુર્ઘટના બાદ પણ ખાનગી બસ ચાલકોની આ પ્રકારની બેદરકારી અને નિયમોનું ઉલ્લંઘન દર્શાવે છે કે તેમને મુસાફરોના જીવની જરાય પરવા નથી. આ જોખમી વિડીયો વાયરલ થતાં ટ્રાફિક અને પરિવહન વિભાગ દ્વારા આવા જવાબદાર બસ ચાલકો સામે કડક કાર્યવાહી કરવાની અને મુસાફરોની સુરક્ષા સુનિશ્ચિત કરવાની માંગ ઉઠી છે.
बस कहाँ की है?
दाहोद दाहोद दाहोद।
कहाँ से कहाँ जा रही है? कहाँ से कहाँ जा रही है? हाँ, दमन से दाहोद।
दमन से दाहोद। हाँ।
ये ऊपर बैठा है इतने रिस्क की।
राइट।
ऊपर कितने लोग बैठा है? हाँ, दस है कंफर्म।
दस होगा दस।
વાપી અને ઉમરગામમાંથી સામી દિવાળીએ પાંચ લોકો ગુમ, ત્રણ મહિલા અને બે પુરુષોની પોલીસ દ્વારા શોધખોળ. વલસાડ જિલ્લાના વાપી અને ઉમરગામ તાલુકામાં સામી દિવાળીના તહેવારોની આસપાસના ગાળામાં કુલ પાંચ લોકો ગુમ થવાના બનાવો નોંધાતા ચકચાર મચી છે. ગુમ થનારાઓમાં ત્રણ મહિલા અને બે પુરુષોનો સમાવેશ થાય છે, જેમાં વાપી અપનાઘર સોસાયટી ખાતે રહેતી અને મૂળ મધ્યપ્રદેશના અમોલા શિવપુરી મધ્યપ્રદેશની રહેવાસી ચોવીસ વર્ષીય પરિણીતા પૂજા અંકિત પાલ તારીખ સોળ દસ બે હજાર પચીસના રોજ અગમ્ય કારણોસર ઘરેથી નીકળી ગયા બાદ પરત ફરી ન હતી. જ્યારે ઉમરગામના ડેહલી ખાતે રહેતી મૂળ ધુલિયા મહારાષ્ટ્રની ઓગણીસ વર્ષીય નિર્મલા બિરારી તારીખ એક દસ બે હજાર પચીસના રોજ ગુમ થઈ હતી, જેની આજ દિન સુધી કોઈ ભાળ મળી નથી. ત્રીજી યુવતી ઉમરગામના તુમ ગામની અઢાર વર્ષીય કરીના મેરિયા તારીખ ત્રણ દસ બે હજાર પચીસના રોજ નોકરી પર જવાનું કહીને ઘરેથી નીકળ્યા બાદ પરત ફરી નહોતી. આ સિવાય વાપીના કુંભારવાડથી પચીસ વર્ષીય ભાવેશ રાજપુરોહિત ગત તારીખ ત્રણ દસ બે હજાર પચીસના રોજ ગુમ થયો હતો. તેમજ વાપીના છરવાડામાં રહેતો અને મૂળ જાલના મહારાષ્ટ્રનો રહેવાસી અઢાર વર્ષીય રાહુલ દીવે તારીખ બે દસ બે હજાર પચીસના રોજ ગુમ થયા બાદ આજ દિન સુધી તેનો કોઈ અત્તોપત્તો મળ્યો નથી. તમામ ગુમ થયેલા લોકોની પરિવારોએ ભારે શોધખોળ કર્યા બાદ પણ કોઈ પણ જાણકારી ન મળતા વાપી ટાઉન, ભિલાડ, ઉમરગામ અને ડુંગરા પોલીસ મથકે તેમના ગુમ થયાની જાણ કરવામાં આવી છે. પોલીસે ગુમ થયેલા લોકોની ભાળ મળે તો તુરંત પોલીસનો સંપર્ક કરવા જનતાને અપીલ કરી છે. પારડી ચંદ્રપુર હાઈવે પર ગમખ્વાર અકસ્માત, બે વાહનો વચ્ચે ટક્કર, એકનું કરુણ મોત. પારડી ચંદ્રપુર નજીક national highway number forty eight પર ગત રાત્રિના લગભગ બે વાગ્યાની આસપાસ બે વાહનો વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પ્રાપ્ત માહિતી મુજબ national highway number forty eight Chandrapur પાસે આગળ જતા એક વાહનની પાછળથી એક Eicher tempo number G J zero six A Z zero eight one zero અથડાતા આ અકસ્માત સર્જાયો હતો. આ ગમખ્વાર અકસ્માતમાં ટેમ્પાના આગળનો ભાગ કચ્ચરઘાણ વળી ગયો હતો અને ટેમ્પામાં સવાર એક વ્યક્તિનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. ઘટનાની જાણ થતાં જ પારડી પોલીસ અને હાઈવે ઓથોરિટીની ટીમ તુરંત ઘટના સ્થળે પહોંચી હતી અને અકસ્માતગ્રસ્ત વાહનોને સાઈડે હટાવવાની કામગીરી હાથ ધરી હતી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને હાઈવે પરનો ટ્રાફિક પુનઃ ખુલ્લો કરાવ્યો હતો અને અકસ્માત અંગેની વધુ તપાસ હાથ ધરી છે.